વધીશું, વાત કરીશું પાલનપુરથી પંદર કિલોમીટરના અંતરે આવેલું યાત્રાધામ Balaram ખાતે પ્રથમ વરસાદમાં જ બંને કાંઠે નદી વહેતા લોકો જોવા મળ્યા. આ સાથે તેમજ ઐતિહાસિક પૌરાણિક ભગવાન શિવનું મંદિર આવેલું હોવાથી લોકોએ શિવજીના દર્શન પણ કર્યા હતા. જ્યારે પાલનપુરથી પંદર કિલોમીટરના અંતરે યાત્રાધામ Balaram આવેલું છે, જ્યાં ભગવાન શિવનું ઐતિહાસિક પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરના સામેથી જ નદી પસાર થાય છે. ઉપરવાસમાં ભારે વરસાદ થવાને કારણે પ્રથમ વરસાદમાં જ બંને કાંઠે નદી વહેવા લાગી, જેથી લોકોએ દૂર દૂરથી નદી જોવા માટે Balaram આવ્યા હતા અને ભગવાન શિવજીના દર્શન પણ કર્યા હતા. કુદરતી નજારાનો આનંદ પણ માણ્યો હતો.
મહાદેવ કી જય. આજે વરસાદની સિઝનનો પ્રારંભ થયો અને પહેલાં જ વરસાદની અંદર Balaram નદીની અંદર સારા એવા પ્રમાણની અંદર નદીના નીરાવના પાણી આવ્યા છે. લગભગ બે ત્રણ વર્ષે નદીની અંદર આટલું સારું પાણી જોવા મળ્યું છે અને મહાદેવ આ વખતે દરેકના સારું વરસાદ થાય અને ખેતીવાડી અને લોકોના જળ છે તો જીવન છે, એ રીતે જળ સારી સંગ્રહ થાય. અને શ્રી Balaram મહાદેવનું મંદિર જે જંગલની અંદર આવેલું છે, અહીંયા આગળ સ્વયં ભગવાન બારે મહિના ચોવીસે કલાક અખંડ અભિષેક જળધારા થયા કરે છે. જે કુદરતી જળધારા છે એ ક્યાંથી આવે છે કોઈને ખ્યાલ નથી, પણ હજારો વર્ષથી આ જળધારા સતત શિવલિંગ ઉપર અભિષેક થયા કરે છે. એવા Balaram મહાદેવની અંદર Balaram નદીના પાણી આવી ગયું છે. તો દરેક ભક્તોને વિનંતી કે નદીનો આનંદ લો, નદીમાં ઉતરવાનો કોઈ પ્રયત્ન ના કરતા. નદીની અંદર પાણી વધારે હોવાથી કોઈએ નદીની અંદર નાહવા માટે ઉતરવું નહીં. Balaram મહાદેવ, ભટજી મહારાજના ઓમ નમઃ શિવાય.
અ, મારું નામ સોનલ પટેલ છે. હું અહીંયા અ, પાલનપુરની વે- રહેવાસી છું અને અહીંયા ઉપરવાસમાં કાલે જે વરસાદ આવ્યો હતો એના ભારે થોડો વરસાદ આના કારણે Balaram નદી તમે જોઈ શકો છો પાછળ સારી એવી નદી આવી છે. અને અત્યારે અહીંયા જે પ્રાચીન મંદિર છે મહાદેવનું બાલારામમાં, તો ત્યાં બધા અ, દર્શન અર્થે આવી રહ્યા છે અને સારું એવું અત્યારે વાતાવરણ પણ છે અને આજુબાજુ નદીને નિહાળવા માટે અ, બધા આ દૂર દૂરથી આવી રહ્યા છે અને અમને પણ અહીંયા આવીને બહુ આનંદ થયો. Thank.
રહ્યા છો તે સહેલાણીઓ માટે ખૂબ જ આનંદદાયક દ્રશ્યો છે. વરસાદનો જ્યારે ત્યાં પ્રવાહ આવ્યો, નદી ઉભરાઈ અને નદીને જોવા માટે સહેલાણીઓ ત્યાં પહોંચી ગયા હતા. Balaram ખાતે આ ભવ્ય શિવજીનું મંદિર છે અને કુદરતી જે નજારો છે તેનો એક અમૂલ્ય દર્શન કરવા માટે સ્થાનિકો, આસપાસના રહેવાસીઓ, સહેલાણીઓ પહોંચી ગયા હતા. જે પ્રથમ વરસાદ વરસ્યો અને આસપાસના જે લોકો છે તે ત્યાં પ્રવાસીઓ સ્થળે પહોંચ્યા હતા અને